વડોદરા નજીક આવેલા કરોડિયા ગામના રમેશનગર વિસ્તારના કુખ્યાત બુટલેગર ઇમરાન રાઠોડ ઉર્ફે ઇમરાન દરબારે મોટા દારૂનો જથ્થો પોતાના નિવાસસ્થાનમાં છુપાવ્યો હોવાની બાતમીના આધારે જવાહરનગર પોલીસે દરોડો પાડ્યા તેના ઘરમાં બનાવેલા ભોયરામાંથી સાત પોઈન્ટ પચીસ લાખનો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો જો કે પોલીસે દરોડો પાડ્યો ત્યારે બુટલેગર ઘરે હાજર મળી આવેલાના હોય તેને વોન્ટેડ જાહેર કર્યો હતો પોલીસે રૂપિયા સાત પોઈન્ટ પચીસ લાખની કિંમતનો દારૂ કબજે કરી ઇમરાન મકસૂદ રાઠોડ ઉર્ફે ઇમરાન દરબારને વોન્ટેડ જાહેર કરી તેની ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે જવાહરનગર પોલીસ સ્ટેશનનો કરોડિયા ગામ કરીને એક વિસ્તાર છે ત્યાં એક રમેશનગર કરીને એરિયા છે ત્યાં એક ઇમરાન ઇબ્રાહીમ રાઠોડ કરીને બુટલેકર છે લિસ્ટેડ બુટલેકર છે તો અગાઉ પણ એ ઉપર રેડો કરેલી છે અને સતત અમે રેડો કરતા જતાં એ દરમિયાન ખાનગીરાએ બાચી મળતા એની જે રૂમો બનાવેલી છે ભાડે આપવાની જે રેન્ટ ઉપર આપે છે તેમાંની એક રૂમ બંધ હાલતની અંદર હોય શંકાસ્પદ લાગતા ઘરનો દરવાજો તાળું તોડી અને અંદર જતાં પ્રવેશ કરતા એક બેડ હતો બેડની નીચે ટાઇલ્સ મૂકેલી હતી અને ટાઇલ્સને હટાવી અને જોતાં નીચે ભોયરું બનાવેલું હતું જેની અંદરથી ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ પેટી જેટલું પકડી પાડેલ છે અને હાલની અંદર પોલીસની કાર્યવાહી ચાલુ છે ગણતરી ચાલુ છે અને આરોપીને ખબર પડતા આરોપી ભાગી ગયેલ છે અને હાલમાં આરોપી પકડાય નહીં એને પકડવા માટેની તજવીજ હાલમાં ચાલુ છે અગાઉ એક રેડ પીસીબીએ કરેલી હતી આવા પ્રકારનું ગોડાઉન હતું એ હાઇડ્રોલિક હતું પણ આ હાઇડ્રોલિક નહોતું અને અમે તપાસમાં જ એ દરમિયાન બાતમી મળતા આ રેડ કરેલ છે